India Plus News માં આપનું સ્વાગત છે. વાઘોડિયાના માડોધર ગામમાં પીવાના પાણીની સમસ્યાને લઈ મહિલાઓ નગરપાલિકાએ પહોંચી. વાઘોડિયા નગરપાલિકામાં સમાવેશ કરેલ હોય છતાં ગામમાં પીવાના પાણીની સમસ્યાઓ હોય તેવી રજૂઆતોને લઈને નગરપાલિકા કચેરીએ માડોધર ગામની મહિલાઓએ માટલા ફોડીને સૂત્રોચ્ચાર કર્યા. માડોધર ગામની મહિલાઓ નગરપાલિકા કચેરી પહોંચી અધિકારીઓને રજૂઆત કરવા અધિકારી હાજર ન હોવાથી મહિલાઓએ કચેરીમાં ધામા નાખ્યા. મહિલાઓનો આક્રોશ જોઈ કલાક બાદ વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર હિતેન્દ્રસિંહ ગોહિલને આ વાતની જાણ થતાં નગરપાલિકા કચેરી આવી પહોંચતા મહિલાઓની પાણી સમસ્યાની રજૂઆતો સાંભળી મહિલાઓએ પોતાનો આક્રોશ ઠાલવી પાણીની સમસ્યાની રજૂઆત કરી. વહીવટદાર મામલતદાર માડોધર ગામની તમામ મહિલાઓને પાણીની સમસ્યા સાંભળી પાણીની સમસ્યા દૂર કરવા સાથે તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે તેવી ખાતરી આપી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
મેં પરમ દિવસે આવ્યો હતો.
કા- તું કમ્પ્લેન ની વાત કર, તું ઘરે આવ્યો તું તો રોજ જ વાઘોડિયામાં હોય જ બકા.
કાલે લગભગ બાર બાર વાગ્યાની આસપાસ મેં અગિયાર બાર વાગે લખાઈ દીધી કમ્પ્લેન.
સમય લાવ, પેલું રજીસ્ટર લાવ, તારીખ સમય બતાવો.
અરે, મારા જોડે ફોટો જ છે.
અને પેલો વિશાલ બિન બંધાઈ ગયો ને.
બરાબર. બાર વાગે તમે કમ્પ્લેન આપી.
બોલા, વિશાલે બોલાય ને.
નહીં, તમે બાર વાગે કમ્પ્લેન આપી, બરાબર? અને આજે ટોરું લઈને તમે બાર વાગે આવી ગયા.
મેં નહીં આવ્યો ભાઈ, મેં આવ્યો ભાઈ, અને અમને ખબર બી નહીં.
ના ના, થોડું અમે અમે જોનતા જ નહીં. અમારા
અમને ખબર નહીં.
સાહેબ, મારી વાત સાંભળો, પાણી તો દસ દિવસથી નથી આવતું.
મને ખબર છે બેન, પાણીની તકલીફ કેવી હોય હું જાણું છું.
ત્રણ દિવસથી ફૂલ તકલીફ છે. મારા ઘરે બી પાણી નહીં, દરેકના ઘરે એવું છે અને અમે વાતની વ્યાજબી છે. પણ સાહેબ, આનું છે કેવું, ફોલ્ટ જ નહીં મળતો.
ક્યાં તય નળ તય નડે છે હું તે કહો મને.
ફૂલ જો પાણી ટ્યુબવેલ તળાવની ફૂલ પાણી ચાલે છે. અમને ચેક કર્યું, હવારના અમને બધા મોકલ્યા છે, પ્લમ્બર હોઈને આવી ગયા નગરપાલિકાના.
મારું નામ છે ડોડિયા જનક. અમે માડોધર ગામમાંથી આવીએ છીએ. અમારે ગામમાં પંદર દિવસથી પાણી નથી આવતું. આમ તો અમારાથી વરસ દોઢ વરસથી બિલકુલ નરે પાણી નહીં આવતું. અમે મોટર મૂકીને જ પાણી ભરીએ છીએ. મોટર મૂકવા છતાંય અમુક વાર અમારે નરે પાણી નથી આવતું. પાણીની બહુ જ સમસ્યા છે અને એટલા માટે અમે આ નગરપાલિકામાં રજૂઆત કરવા આવ્યા છે. પણ અમે જ્યાં રજૂઆત કરવા આવ્યા છે ત્યાં અમને કોઈ સાહેબ મળ્યા નથી. અમે એક કલાકથી અહીંયા ભજન કરીએ છીએ, બરાબર? ભૂખ્યા તરસાને અમે માટલા ફોડીને અહીંયા વિરોધ કર્યો છે કે અમારા ગામમાં પાણીની સમસ્યા છે, એ હલ કરો, બરાબર? હવે અમારા ગામમાં કોઈ સરપંચ છે નહીં, બરાબર? નગરપાલિકા આવી ગઈ છે તો અમારે રજૂઆત કરવા ક્યાં જવાની? તમે નગરપાલિકામાં આવ્યા છે, પણ અમારા નગરપાલિકામાં અમને કોઈ અહીંયા કોઈ સાહેબ કોઈ મળ્યું નથી.
નામ રીનાબેન જનકસિંહ ડોડિયા છે. અમે માડોધર ગામથી આવ્યા છીએ. અમે અહીંયા આવ્યા છે નગરપાલિકા, પણ બિલકુલ એક પણ સાહેબ મળ્યા નથી અને આવીને માટલા ફોડ્યા છે. પાણી બી બિલકુલ અઠવાડિયાથી આવતું નથી. ગટર લાઈન ઉભરાય છે, એનું પાણી આવે છે અને કહીએ છીએ તો કે મોટરો પાણી નથી એ કરતું અને આજુબાજુ પાણી વેચી દે છે. અમારે બિલકુલ પાણી લેવા કઈ જવાનું? હેડપંપે નથી. ના ના, હેડપંપે કેટલા લાવીને લાવીએ પાણી? એક અઠવાડિયું થયું છે, મોટર મૂકીએ પણ બી પાણી આવતું નથી અને સાહેબો બી નથી. કલાકથી આવીને બેસી રહ્યા છે અમે, એક બી સાહેબો નથી. આ જ્યાં સુધી નહીં આવે ત્યાં લગીને અમે અહીંયા જ બેસી રહીશું. અને પાણીની સુવિધા તો જોઈએ ને, નગરપાલિકા લાગી છે. ના સુવિધા કરીએ તો નગરપાલિકા શું કાં આપી છે માડોધર ગામમાં?
માડોધર ગામમાં જે મહિલાઓ આવી છે એ લોકોનો પ્રશ્ન છે પાણીનો, કે ગામમાં પાણી નથી આવતું, કેટલા ઘણા સમયથી પાણી નહીં આવતું. એના માટે થોડીક તપાસ કરાવતા પાણીની મોટર કંઈ બગડી ગઈ છે એવું જાણવા મળેલું છે. એ મોટર ઘણા સમયથી રિપેરમાં આપવામાં આવેલી છે, જે આજ દિન સુધી અત્યારે રજૂ પરત આવેલ નથી. આજે ગામ માટે દસની નવી મોટર ખરીદી કરવા માટે આજે અમે અત્રેથી સંમતિ આપેલી છે કે પાણીનો જે પ્રશ્ન છે એ ખરેખર વિકટ પ્રશ્ન કહેવાય છે. લોકોને જે તકલીફ પડે છે એ પડવી, પાણીની તકલીફ તો ના જ પડવી જોઈએ. આજે સીઓ સર ચીફ ઓફિસર હાજર ન હોય, લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા આવતા અત્રેથી જ મને જાણ કરવામાં આવતા અમે મિટિંગ છોડીને લોકોની રજૂઆત સાંભળવા માટે હું હાલ નગરપાલિકામાં આવ્યો છું. લોકોની રજૂઆતો સાંભળી છે અને એમનું નિરાકરણ બને ત્યાં સુધી આજ આજ સાંજ નહીં તો કાલ સાંજ સુધીમાં કામગીરી કરી દેવામાં આવશે.
સર, ગ્રામજનોનો આક્ષેપ હતો કે કેટલોક જે કનેક્શનો છે ગેરકાયદેસર લઈને જે પાણી છે કોમર્શિયલ વાળા યુઝ કરે છે ને ગામને પાણી નહીં મળતું. આ બાબતે આપ કઈ તપાસ કરશો?
એની માટે અત્યારે સૂચના આપી છે કે જેસીબીથી જે મેન લાઇન છે એને ખોદાવવામાં આવશે અને જેના બી ગેરકાયદેસર કનેક્શન હશે એને તાત્કાલિક દૂર કરવામાં આવશે.